નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. જય માતાજી ભક્તો, મા નવદુર્ગાના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપ સૌને બે હજાર પચીસની નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. ભક્તો, આજે આપણે માતા રાણીના આ સુંદર વિડીયોમાં જાણીશું કે બે હજાર પચીસની શારદીય નવરાત્રિના પવિત્ર દિવસોમાં દુર્ગા અષ્ટમી, જેને મહાઅષ્ટમી પણ કહેવાય છે, કયા દિવસે છે અને મહાનવમી કયા દિવસે છે. ભક્તો ખૂબ જ મૂંઝવણમાં છે, અષ્ટમી નવમી ક્યારે છે, ત્રીસ સપ્ટેમ્બર કે એક ઓક્ટોબરે? ભક્તો, આજે અમે તમારી આ જ મૂંઝવણ દૂર કરવાના છીએ. હિન્દુ પંચાંગ મુજબ અષ્ટમી અને નવમી એક જ દિવસે આવી રહી છે. આનાથી ભક્તો ખૂબ જ ભ્રમમાં છે. તેમને સમજાતું નથી કે અષ્ટમીનું વ્રત ક્યારે કરવું અને નવમીનું ક્યારે કરવું, તેની પૂજા વિધિ શું છે. ભક્તો, મા દુર્ગાના સિદ્ધ દિવસો પૂરા થયા બાદ હવે અષ્ટમી નવમીના વ્રતની વાત આવે છે. તો આપણે કયા દિવસે અષ્ટમી કરવી જોઈએ, અષ્ટમી શા માટે કરવામાં આવે છે, નવમી શા માટે કરવામાં આવે છે, કોણે અષ્ટમી કરવી જોઈએ, કોણે નવમી કરવી જોઈએ? આપણે જે કળશ સ્થાપિત કરીએ છીએ, ચોકી લગાવીએ છીએ અને વ્રતની સફળતા માટે નવ કન્યાઓ અને એક લંગૂરને ભોજન કરાવીએ છીએ, તો આ પૂજન ક્યારે કરવું, કઈ વિધિ કઈ વિધિથી કરવું, માતા રાણીનું વિસર્જન ક્યારે કરવું જોઈએ, વ્રતનું પારણું ક્યારે કરવું જોઈએ, નવરાત્રિનું નવ દિવસીય વિધાન ક્યારે પૂર્ણ થાય છે, નવમીએ પૂર્ણ કરવું જોઈએ, અષ્ટમીએ કરવું જોઈએ કે દસમીએ કરવું જોઈએ, તેની વિધિ શું રહેશે? જો અષ્ટમી કરતા હોય તો કેવી રીતે કરવી, નવમી કરતા હોય તો કેવી રીતે કરવી, પૂજા શા માટે, શુભ મુહૂર્ત શું રહેશે?
અને જે લોકો અષ્ટમી કરે છે તેમને અંતિમ વ્રત ક્યારે કરવું, જે નવમી કરે છે તેમને અંતિમ વ્રત ક્યારે કરવું, સાથે જ આ વખતે નવરાત્રિ દસ દિવસની કેમ છે, કઈ એવી તિથિ છે જે હિન્દુ પંચાંગમાં વધી ગઈ છે, આ પ્રકારની સંપૂર્ણ જાણકારી આ નવરાત્રિના અંતિમ દિવસો વિશે, મુહૂર્ત વિશે તમને આપવામાં આવશે. તેથી આ જ્ઞાનવર્ધક માહિતી મેળવવા માટે તમારે સૌ ભક્તોએ આ વિડીયો પૂરો જોવો પડશે, તો જ તમને સંપૂર્ણ અને સચોટ માહિતી મળશે. જાણકારી શરૂ કરીએ તે પહેલાં તમને વિનંતી છે કે જો વિડીયો થોડો પણ ઉપયોગી લાગે તો કૃપા કરીને એકવાર લાઈક જરૂર કરજો. માતા રાણીની કૃપા મેળવવા માટે કોમેન્ટ બોક્સમાં જય મા જય માતાજી જરૂર લખી લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો તમારો વધુ સમય બગાડ્યા વિના માહિતી શરૂ કરીએ અને વાત કરીએ અષ્ટમી, નવમી પૂજન અને મુહૂર્ત વગેરેની. ભક્તો, સૌના મનમાં આ શંકા છે કે અષ્ટમી ક્યારે કરવી અને નવમી ક્યારે કરવી, અને તેનાથી પણ મોટી વિડંબના એ છે કે કેટલાક લોકો કહે છે કે અમે અષ્ટમી કરી લીધી છે, પણ તે જ દિવસે તેઓ વિસર્જન કરી દે છે. તો શું અષ્ટમી અષ્ટમીએ વિસર્જન કરી દેવું જોઈએ કે નહીં? અને જો અષ્ટમીએ વિસર્જન કરવું વિસર્જન ન કરવું જોઈએ તો અષ્ટમી શા માટે કરવામાં આવે છે? પહેલાં આપણે એ સમજીએ કે શાસ્ત્રોમાં આવું શા માટે કહેવાયું છે કે જે અષ્ટમી કરે છે તેમને વિસર્જન ક્યારે કરવું જોઈએ અને અષ્ટમી કરનારાઓએ પોતાનું અનુષ્ઠાન કયા દિવસે પૂર્ણ કરવું જોઈએ. પ્રિય દર્શકો, નવરાત્રિનું જે વિધાન છે તે શાસ્ત્રોમાં નવરાત્રિ અનુસાર એટલે કે નવ દિવસીય કહેવાયું છે, જેમાં નવ રાત્રિઓમાં માતાના નવ અલગ અલગ સ્વરૂપોનું પૂજન કરવામાં આવે છે અને તેને જ નવરાત્રિ અનુષ્ઠાન કહેવાય છે. જો તમે અષ્ટમી કરો છો, તમારા ઘરે અષ્ટમી થાય છે, તો તેનો અર્થ શું છે? જુઓ, અષ્ટમીનો અર્થ એ છે કે તમારા ઘરે માં આદ્યશક્તિ દુર્ગા માતાની પૂજા અષ્ટમીના દિવસે થાય છે. દેવી પૂજા અષ્ટમી એ કરવાની હોય છે, પરંતુ અનુષ્ઠાનનું વિધાન નવ દિવસનું જ છે, એટલે કે તે નવ દિવસ જ ચાલશે.
નવરાત્રિમાં જ તેનું પૂજન થશે, તો જ તમે માતાના નવ સ્વરૂપોનું પૂજન કરી શકશો. જો તમે નવ દિવસ કે નવરાત્રિનું પૂજન વ્રત જ નહીં કરો તો નવદુર્ગાના નવ રૂપનું પૂજન કેવી રીતે થશે? તો પછી તમે એમ સમજો કે તમે દર વર્ષ એક સ્વરૂપ સ્વરૂપને છોડી દો છો, એક સ્વરૂપનું પૂજન જ નથી કરતા. એટલા માટે જો તમારા ઘરે અષ્ટમી થાય છે તો પણ તમારે નવ દિવસ સુધી જ માતાનું પૂજન કરવું જોઈએ. તમે જે ચોકીઓ લગાવો છો, કળશ સ્થાપિત કરો છો, ખેતરી વાવો છો, જવારા વાવો છો, તો તે બધાના વિસર્જનનું જે વિધાન છે તે વિસર્જનનું વિધાન પણ એ જ કહે છે કે તમારે નવ દિવસ સુધી દેવીની પૂજા, આરાધના, ઉપાસના કરવી અને તે પછી જ તેનું વિસર્જન કરવું કે પારણું કરવું. શાસ્ત્રમાં ક્યાંક એવું કહેવાયું નથી કે આઠમા દિવસે તમે વિસર્જન કરી દો કે આઠમા દિવસે તમે પારણું કરી દો, પોતાના અનુષ્ઠાનને પૂર્ણ કરી દો. આ શાસ્ત્રોમાં ક્યાંય લખ્યું નથી. હા, અષ્ટમીની પૂજા કહેવામાં આવી છે, પરંતુ અષ્ટમીની પૂજાનો અર્થ એ છે કે તમારા ઘરે દેવીની પૂજા અષ્ટમીએ થશે, નહીં કે નહીં કે અનુષ્ઠાન જ અષ્ટમીએ પૂર્ણ થઈ જશે. આને આ રીતે સમજો, જેમ તમે શીતળા સાત શીતળા માતાની પૂજા કરો છો, કોઈના ઘરે સપ્તમીએ થાય છે, કોઈના ઘરે અષ્ટમીએ થાય છે. જે રીતે હિન્દુ ધર્મમાં બધી તિથિઓ મહત્વપૂર્ણ હોય છે, તેવી જ રીતે નવરાત્રિમાં દુર્ગાજીની પૂજાનું વિધાન છે. કોઈના ઘરે અષ્ટમીએ દુર્ગાની પૂજા થાય છે, કોઈના ઘરે નવમીએ, પરંતુ તેનો અર્થ એ કદાપી ન સમજવો જોઈએ કે જો અમારા ઘરે અષ્ટમી થાય છે તો અષ્ટમીએ જ અમે અમારા વ્રતને પૂર્ણ કરી દઈશું કે અષ્ટમીએ જ અમે અમારા અનુષ્ઠાનને પૂર્ણ કરી દઈશું. અનુષ્ઠાન એટલે માતાની જે આપણે ચોકી લગાવીએ છીએ, કળશ સ્થાપિત કરીએ છીએ, તે બધાનું વિસર્જન કે પારણું આપણે અષ્ટમીએ જ કરી દઈએ. આ સંપૂર્ણપણે અયોગ્ય છે. આ સંપૂર્ણપણે અયોગ્ય છે. જો તમારા ઘરે અષ્ટમી થાય છે તો ફરીથી કહીશ, તમે અષ્ટમીના દિવસે કન્યા પૂજન કરો, કન્યાઓને બેસાડો, તેમનું પૂજન કરો, જે વિધિ વિધાન છે. પરંતુ જો તમે ચોકી સ્થાપિત કરી છે, કળશ સ્થાપિત કર્યા છે, જવારા વગેરે વાવ્યા છે, તો તેનું વિસર્જન નહીં થાય અને ન તો નવરાત્રિના નિયમો નિયમોમાં કોઈ રાહત મળવી જોઈએ. લોકોનું શું લોકો શું કરે છે કે ભાઈ આજે અષ્ટમી થઈ ગઈ, અમારા ઘરે તો અષ્ટમી થાય છે, અને તે પછી તેઓ તામસિક આહાર ગ્રહણ કરી લે છે અને એ રીતે વ્રત છે, જાણે કે નવરાત્રિ પૂરી થઈ ગઈ પૂરી થઈ ગઈ છે. આ સંપૂર્ણપણે અયોગ્ય છે. તમારે આવું ન કરવું જોઈએ. નવરાત્રિ નવ દિવસમાં જ પૂર્ણ થાય છે. નવરાત્રિનું જે વિધાન છે તે બધા માટે સરખું છે. ફક્ત મા દુર્ગાની પૂજા માટે કોઈ માટે અષ્ટમીનો દિવસ છે અને કોઈ માટે નવમીનો દિવસ છે. આ સમજવાની જરૂર છે. તો જો કોઈ પણ આપણા દર્શકના ઘરે અષ્ટમી થતી હોય, કારણ કે ઘણા બધા લોકોના ઘરે અષ્ટમી થાય છે, તો જો તમારા ઘરે અષ્ટમી થાય છે તો તેને અષ્ટમી કરો. અષ્ટમી એ દુર્ગાનું પૂજન કરો. અષ્ટમી એ દુર્ગાજીનું પૂજન કરો. કેવી રીતે કરવું તે એકવાર જાણીએ એ એકવાર જણાવીએ અને પછી શું કરવું તેની વાત કરીશું. અષ્ટમીના દિવસે તમારે સવારે સૂર્યોદય પહેલાં ઉઠવું જોઈએ. ઉઠ્યા બાદ સ્નાન વગેરે કરી જ્યાં કળશ વગેરે સ્થાપિત કર્યા છે ત્યાં આસન લગાવીને બેસી જાઓ. દેવી પર જે ફૂલ પાન વગેરે અર્પણ કર્યા છે તેને હટાવો, સાફ સફાઈ કરો, જેથી આજે ફરીથી તમે દેવીનું પૂજન કરી શકો. એક લોટો લો, કારણ કે લોટો તો તમારા તમારે હંમેશા મંદિરમાં કે ચોકી પાસે પાણીથી ભરીને જ રાખવો જોઈએ. ગઈકાલનું પાણી સૂર્યને અર્પણ કરી દો અને આજે ફરીથી લોટાને બરાબર સાફ કરી લો. તેમાં પહેલાં ગંગાજળ ભરો, પછી શુદ્ધ જળ ભરો અને તેનાથી દેવીને સૌથી પહેલાં સ્નાન કરાવો, કારણ કે આ રોજિંદા પૂજાનું વિધાન છે. જેમ તમે પોતે રોજ સ્નાન કરો છો તેમ દેવતાઓને, આદ્ય આદિશક્તિને બધાને રોજ સ્નાન કરવાનું સ્નાન કરાવવું જોઈએ. તો દેવીને સ્નાન કરાવો. સ્નાન કરાવ્યા કરાવવા માટે લોટામાં એક ફૂલ નાખો અને ફૂલના માધ્યમથી પાણીના છાંટણા આપો. દેવીને સ્નાન કરાવો. કળશ દેવતાને સ્નાન કરાવો. પાણીના છાંટણા આપો. ખેતરી પણ ત્યાં જ છે, તેના પર પણ પાણીના છાંટણા આપો. બધાને પવિત્ર કરો, સ્નાન કરાવો. સ્નાન કરાવ્યા બાદ વસ્ત્ર અર્પણ કરવામાં આવે છે. વસ્ત્ર અર્પણ કરો. મવલીનો ટુકડો તોડો અને તે બધાને અર્પણ કરો. માતાને ચૂંદડી ચડાવવાની છે. આજે અષ્ટમીનો દિવસ છે અને જે લોકો નવમી કરે છે તો નવમીનો દિવસ છે. તમે માતાને ચૂંદડી ચડાવશો. ચૂંદડી ચડાવો, વસ્ત્રને બદલે ચૂંદડી ચડાવો. દેવી માટે શૃંગારની જે વસ્તુઓ છે તે તમારે આજના દિવસે જરૂર અર્પણ કરવી જોઈએ. તો શૃંગારની જે વસ્તુઓ છે તે દેવીને અર્પણ કરો. માતા રાણીને તિલક લગાવો, તિલક કરો. રોલી, કંકુ વગેરેથી અક્ષત લગાવો. ફૂલોનો હાર પહેરાવો. દેવીને પુષ્પ અર્પણ કરો. જો તમે અખંડ જ્યોત પ્રગટાવી હોય તો તે ખૂબ જ ઉત્તમ છે. ધૂપ બતાવો અને દીપ બતાવો. રોજિંદા પૂજા માટે તમારે ધૂપ અને દીપ જરૂર પ્રગટાવવા જોઈએ, તેનું ધ્યાન રાખજો. ધૂપ દીપ પ્રગટાવો, ધૂપ બતાવો, દીપ બતાવો. નિવેદના રૂપમાં દેવીને ફળ અર્પણ કરી દો. તાંબુલ અર્પણ કરો. તાંબુલમ સમર્પયામિ, તાંબુલમ પુંગી ફલમ શુભ દક્ષિણામ શુભો વરદો ભવા. જે પણ તમે દેવીને દક્ષિણા અર્પણ કરવા ઈચ્છો છો તે દક્ષિણા માતાને અર્પણ કરો. દક્ષિણા અર્પણ કર્યા બાદ હાથ જોડીને મન નમન કરો અને છેલ્લા દિવસો છેલ્લા દિવસનો તમારો જે પાઠ છે તેને પૂર્ણ કરો. ભલે તમે દુર્ગા સપ સપ્ત સપ્તશતી કરી રહ્યા છો. દુર્ગા સપ્તશતી જે આજના આઠમા દિવસનો પાઠ છે.
તે કરજો અને જે નવમી કરે છે તે નવમના દિવસનો જે પાઠ કરે છે તે કરજો. પોતાનો પાઠ પૂર્ણ કરો. ભલે તમે દુર્ગા ચાલીસા વાંચતા હોય કે બીજું કંઈ કરી રહ્યા હોય, જે પણ તમે વિધાન લીધું હતું તેને કરવાનું છે. આજે પણ જો અષ્ટમી કરી રહ્યા છો તો પણ અને નવમી કરી રહ્યા છો તો પણ એવું નહીં કે આજે તો અંતિમ દિવસ છે, વિસર્જન છે કે પૂર્ણાંત છે તો આજે નહીં કરીએ. ના, આજે પૂર્ણાંત છે કે વિસર્જન નથી. સવારની પૂજાને પૂજા તે તે જ રીતે થશે જે રીતે છેલ્લા છ સાત દિવસથી તમે કરતા આવ્યા છો, બરાબર છે? તો તમે તે જ રીતે પૂજન કરો. આજનો અધ્યાય વગેરે સાંભળો કે વાંચો, કારણ કે આ અત્યંત કલ્યાણકારી છે. રોજ દુર્ગા રક્ષા કવચ પણ તમે સાંભળી શકો છો અને તેને સરળ ભાષામાં તમારા માટે હિન્દીમાં લઈ આવ્યા છીએ, તેનું શ્રવણ કરો, ખૂબ જ કલ્યાણકારી છે. તો જે પણ તમે અનુષ્ઠાન કરી રહ્યા છો તેને કરો. તે કર્યા બાદ હવે તમે દેવીની આરતી કરો. આરતી કરી કરીને અને પછી તમારે કન્યાઓ બેસાડવાની છે. આજનું પૂજન પૂર્ણ થયું. હવે કારણ કે તમારા ઘરે જો અષ્ટમી થતી હોય તો અષ્ટમીના દિવસે હવે અષ્ટમીનું વિધાન શરૂ થાય છે કે હવે તમે કન્યાઓને બેસાડો. અત્યાર સુધી જે હતું તે રોજિંદા પૂજા અનુસાર હતું. કન્યાઓને નિમંત્રણ આપો. તમે નવ કન્યાઓને, કારણ કે દેવીના નવ રૂપ છે, તો નવ કન્યાઓને બોલાવો, નવ કન્યાઓને બેસાડો. કન્યાઓને બેસાડવા માટે તેમનું સ્વાગત કરો, પગ ધોવડાવો, પગ ધોવડાવીને બરાબર લૂછી લો, આસન પર બેસાડો, તેમને તિલક કરો, મૌલી બાંધો, અક્ષત વગેરે લગાવો અને જે દેવીઓને લાવવા માટે, દેવીઓને આપવા માટે, નવ દુર્ગાઓને આપવા માટે કે નવ કન્યાઓને આપવા માટે તમે ભેટ સ્વરૂપ સ્વરૂપ જે પણ લાવ્યા છો તે વસ્તુને નવ જગ્યાએ રાખી દો. એક એક પ્લેટમાં ચાર ચાર પૂરી કે બે બે પૂરી તેના પર હલાવો અને સોલે રાખો.
જો તમે પૈસા આપવા ઈચ્છો છો તો તેના પર પૈસા રાખો અને તે નવને એક જગ્યાએ રાખો. જ્યારે તમે પૂજન કરી રહ્યા હો ત્યારે તેના ઉપર તમારે તમારો હાથ ફેરવવાનો છે. તમારા હાથમાં જળ લો, જમણા હાથમાં, અને તેના ચારે તરફ ફેરવીને છોડી દો. આ રીતે જે પણ તમે કન્યાઓને આપી રહ્યા છો તેનું એક પ્રકારનું પૂજન જરૂરી હોય છે. આ રીતે તમારા હાથથી બધાને લગાવો. તે પછી જ્યારે દેવીઓ આવી ગઈ છે તો તેમને ભોજન કરાવો. કન્યાઓને ઘણી બધી કન્યાઓ ખૂબ નાની હોય હોય છે, નથી પણ કરી શકતી. ઘણી બધી જગ્યાએ જવાનું હોય છે તો નથી કરી શકતી. તો જે પણ પૂરી, હલવો અને છોલે વગેરે છે તેને પેક કરી દો. જે સામગ્રી તમે આપવા ઈચ્છો છો, જે પણ વસ્તુ ગિફ્ટ ગિફ્ટના રૂપમાં, ઉપહારના રૂપમાં તમે કન્યાઓને આપવા ઈચ્છો છો તે લો, તેને તમારા માથા પર લગાવો, દેવીને આપો, કન્યા કન્યાને આપો, તેમના પગ સરપસ સ્પર્શ કરો અને તેમના આશીર્વાદ લો. આ રીતે તમારે નવ કન્યાઓને ઉપહાર આપવાનો છે. કેટલાક સ્થળોએ એક લાકડા કહે લાકડા કહે છે, જે પણ એક લાંગુર પણ કહે છે. લગભગ ક્ષેત્રોમાં અલગ અલગ નામથી ઓળખાય છે. તો એક કોઈ છોકરો જે હોય હોય છે બાળક, તેને પણ આપવામાં આવે છે. આ રીતે તમે તેમનું પૂજન કર્યું અને તેમને ઉપહાર વગેરે આપીને, ભોજન વગેરે કરાવીને, તેમના આશીર્વાદ લઈને તેમને વિદાય કરો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો કન્યા ખુશ ખુશ થઈને ઘરેથી વિદાય લઈને આશીર્વાદ આપીને જાય છે તો તે સ્વયં મા દુર્ગાના આશીર્વાદ સમાન છે. તેના ઘરે હંમેશા મા દુર્ગાના આશીર્વાદ બન્યા રહે છે. ક્યારેય પૈસાનો પૈસાની કમી નથી આવતી. તેમને વિદાય કર્યા બાદ હવે તમે વ્રત ખોલી શકો છો. કેટલાક લોકો શું કરે છે જુઓ, નવમીનું જે અનુષ્ઠાન છે તે ઘણા પ્રકારથી કરવામાં આવે છે. કેટલાક લોકો જોડા કરે છે. જોડાનો અર્થ છે કે પહેલાં બે વ્રત કરી લીધા, પ્રતિ પ્રતિપદા અને દ્વિતીયાનું. કેટલાક લોકો પહેલું અને છેલ્લું કરે છે. તો હવે જો કોઈના ઘરે અષ્ટમી કે અષ્ટમીએ કન્યા પૂજન થાય છે તો પહેલું પ્રતિપદાએ કરે છે અને છેલ્લું સપ્તી સપ્તમીએ કરે છે અને અષ્ટમીએ કન્યા પૂજન બાદ પોતાનું વ્રત ખોલી લે છે. જેના ઘરે નવમી થાય છે તો શું કરે છે કે પહેલું પ્રતિપદાએ કરે છે, બીજું અષ્ટમીએ કરે છે અને નવમીના દિવસે વ્રત ખોલી લે ખોલી લે છે. અને જે નવ દિવસનું અનુષ્ઠાન કરી રહ્યા છે તે ધ્યાન રાખજો, તે પોતાનું વ્રત દસમીએ ખોલશે, નવમીએ નહીં. હાજી, કારણ કે જો નવ દિવસનું વિધાન છે, તમારા સંપૂર્ણ નવરાત્રિ તમે રાખી રહ્યા છો તો તમારા વ્રતનું પારણું દસમીએ થશે, નવમીએ નહીં થાય. આ ધ્યાન રાખજો. તો આ રીતે જો તમે અષ્ટમી કરી રહ્યા છો અને તમારે જોડું કરવાનું હતું તો તમે કાં તો પહેલું અને સપ્તમીએ કરો અથવા પહેલાં બે તમે કર્યા હશે. અષ્ટમીએ કન્યા પૂજન કર્યા બાદ પછી તમે દેવીને શીશ નમાવો અને તમારું જે વ્રત છે તેને ખોલી લો. જો તમારું નવ દિવસનું અનુષ્ઠાન નથી ચાલી રહ્યું તો અથવા નવ દિવસનું તમે નિયમ નથી લીધું તો, જો તમે નવ દિવસનું નિયમ લીધું છે, નવ દિવસના વ્રતનું લીધું છે, તો પછી તમે અષ્ટમી ભલે તમારા ઘરે થતી હોય, અનુષ્ઠાન તમારું નવ દિવસનું રહેશે નવરાત્રિનું અને તમારું જે વ્રત ખુલશે તે તે દસમીએ ખુલશે. આ ધ્યાન રાખજો. ફક્ત તે જ લોકો જેમની અષ્ટમી થાય છે અને વ્રત તેઓ બે જ કરે છે નવરાત્રિના, તેમના માટે જ આ વિધાન છે કે કાં તો પહેલાં બે કરી લો અથવા પ્રતિપદા અને સપ્તમી કરીને અષ્ટમીએ વ્રત ખોલી દો. બરાબર છે. આ પૂજન કર્યા બાદ કન્યાઓને જમાડ્યા બાદ પછી તમે તમારું વ્રત માતા રાણીને પ્રણામ કરીને તેમના મંત્રનો જાપ જય માતાજી, જય માતાજી, જય માતાજી બોલીને અને તમે તમારું જળપાન કરી શકો છો. આ થઈ ગયું અષ્ટમીનું પૂજન કરનારાઓ માટે. અહીં ધ્યાન રાખવા જેવી વાત એ છે કે જો તમારા ઘરે અષ્ટમીની પૂજા થાય છે તો પણ તમે જે કળ સ્થાપિત કર્યા છે, ચોકી લગાવી છે, જવારા વાવ્યા છે, તેનું વિસર્જન આજે નહીં થાય. તેનું વિસર્જન તમારે કરવું છે ક્યારે? તેનું વિસર્જન તમે દસમી તિથિએ જ કરશો. દસમી તિથિએ એટલા માટે કારણ કે નવ દિવસની પૂજાનું વિધાન છે અને દસમા દિવસે તેનું વિસર્જન વિસર્જન કેવી રીતે કરવું? માતાનું વિસર્જન ખૂબ જ શ્રદ્ધા, પ્રેમ અને વિનમ્રતા સાથે કરવું જોઈએ, કારણ કે આ ફક્ત મૂર્તિને પાણીમાં પ્રવાહિત કરવી નથી, પરંતુ પોતાની ભક્તિ અને સાધનાને પૂર્ણ કરવાનું પ્રતીક હોય છે. વિસર્જનના દિવસે સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરો અને માતા રાણીને સુંદર વસ્ત્રો, ફૂલ, મીઠાઈ અને લાલ ચુંદડી અર્પણ કરો. પછી ધૂપ દીપ પ્રગટાવીને તેમનું વિધિ વિધત પૂજન કરો અને હાથ જોડીને પ્રાર્થના કરો, હે મા, જેમ તમે આ દિવસોમાં અમારા ઘરે પધાર્યા તેમ દર વર્ષ કૃપા બનાવી રાખજો અને અમારા જીવનને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરી દેજો. આ પછી માતાની મૂર્તિ કે તસવીરને ગંગાજળ કે સ્વસ્થ પાણીમાં ધીમે ધીમે વિસર્જન કરો અથવા પર્યાવરણની દ્રષ્ટિએ માટીમાં સ્થાપિત કરી દો. અંતમાં અંતમાં જય માતાજીના જય જયકાર સાથે વિસર્જન પૂર્ણ કરો અને પ્રસાદ વહેંચીને શુભ કાર્યની શરૂઆત કરો. ચાલો ભક્તો, હવે વાત કરી લઈએ કે આના માટે પૂજાનું મુહૂર્ત શું રહેશે. તો પ્રિય દર્શકો, જેમ કે અમે શરૂઆતમાં જણાવ્યું કે નવરાત્રિના દસ દિવસ દસ દિવસની થઈ ગઈ છે, કારણ કે એક તિથિએ એક તિથિ છે ચતુર્થી. ચતુર્થી તિથિ બે દિવસની થઈ ગઈ છે. પચીસ તારીખ અને છવ્વીસ તારીખે ચતુર્થી રહેશે, એટલા માટે નવરાત્રિ દસ દિવસની છે. અષ્ટમી તિથિની વાત કરીએ તો અષ્ટમી તિથિ ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ સાંજે ચારને એકત્રીસ વાગે શરૂ થઈ રહી છે અને ત્રીસ સપ્ટેમ્બરના રોજ સાંજે છ વાગે સમાપ્ત થશે. આથી ત્રીસ સપ્ટેમ્બરના રોજ સૂર્યોદય સમયે અષ્ટમી રહેશે. સવારે છ ને એકાવન વાગે અશુભ કાળ જે રાહુકાળ હોય છે તે સાંજે ત્રણ ને ચૌદથી અને ચાર ને બેતાલીસ સુધી રહેશે. યમગંડનો સમય સવારે નવને ઓગણીસથી અને દસને અડતાલીસ સુધી રહેશે. અભિજીત મુહૂર્ત જે ઉત્તમ હોય છે તે સવારે અગિયારને પંચાવનથી અને બારને ચાલીસ સુધી રહેશે. બે મુહૂર્તની જો વાત કરીએ તો તે સમય સવારે આઠને તેતાલીસ તેતાલીસથી અને નવને એકત્રીસ સુધી અને તે પછી અગિયારને ત્રણથી અને અગિયાર બાવન સુધી રહેશે. આ સમય પર તમે પૂજન કરો તે ખૂબ જ કલ્યાણકારી છે. દેવીનું પૂજન કરજો અને અષ્ટમી કરજો. ત્રીસ તારીખે જે લોકો નવમી કરી રહ્યા છે તેમના માટે જાણકારી છે કે નવમીનો તહેવાર એક ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. એક ઓક્ટોબરના રોજ તમે નવમી ઉજવશો. સૂર્યોદય સમયે નવમી એક ઓક્ટોબરે રહેશે અને સવારનો સમય દેવી પૂજા માટે ઉત્તમ છે, કલ્યાણકારી છે. મહાનવમીનું વ્રત દેવી આરાધનાનો સૌથી પાવન અને ફળદાયી દિવસ માનવામાં આવ્યો છે. આ દિવસે પૂરી શ્રદ્ધા અને આસ્થાથી વ્રત રાખનાર ભક્તના જીવનમાંથી માત્ર પાપ, દુઃખ અને સંકટ જ દૂર નથી થતા, પરંતુ મા દુર્ગા પોતાના આશીર્વાદથી તેના જીવનમાંથી પાછલા જન્મોના પણ કર્મોનો દોષ મિટાવી દે છે અને જીવનમાં નવી ઉર્જા, આત્મબળ અને સકારાત્મકતાનો સંચાર થાય છે. આ વ્રતના પ્રભાવથી ઘર પરિવારમાં ખુશીઓનો વાસ થાય છે, કાર્યમાં સફળતા મળવા લાગે છે અને જીવનની દરેક મનોકામના ધીમે ધીમે પૂરી થતી જાય છે. માં નવદુર્ગા પોતે આ દિવસે પોતાના ભક્તોના ઘરે પધારીને તેમની દરેક પુકાર સાંભળે છે અને તેમનું જીવન સવારી દે છે. એટલા માટે ભક્તો, જો તમે પણ ઈચ્છો કે માતા રાણીની અનંત કૃપા હંમેશા તમારા જીવનમાં બની રહે, તો મહાન નવમીના દિવસે પૂરા પ્રેમ, વિશ્વાસ અને નિષ્ઠા સાથે વ્રત જરૂર રાખો. અને જો તમે આ દિવ્ય અને પ્રેરણાદી પ્રેરણાદાયી જાણકારી સારી લાગી હોય તો આ વિડીયોને દિલથી લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ સંદેશને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડીને માતા રાણીની કૃપાનો પ્રચાર કરો. જય માતાજી. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપ સૌ ભક્તોનો આભાર. મળશું એક નવા વીડિયો સાથે.